ખેતરમાં જવાનું છે ને?
ખેતરમાં તો જવાનું જ હોય ને, બીજે ક્યાં જવાનું હોય? આપણે કઈ ભરડિયા તો નથી, ભરડિયા જવાનું હોય કે પેટ્રોલ પંપ નથી.
હા, જલ્દી જલ્દી કામ કરી લઈએ પછી જઈએ ઘરનું કામ.
ચાલુ નથી થતી? નથી થતી? કરતો ચાલુ કરતો લાઈટ વહી ગઈ. હવે પેલા નેર દઈએ ને, રસ્તામાં કાંડ થતે થતે રહી ગયો. યાર આપણી ઇલેક્ટ્રોનિક બાઇક લઈને ઈવી.
ગહે અચાનક હે કોક ભાઈ હે ચોકલેટ આપે એ લેવાની નહીં.
હા, અચાનક કોઈ ચોકલેટ આપે તો લેવાની. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી, જય મુરલીધર, જય સોમનાથ. અને આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે આપણે હે દૂધ બૂધ લઈ આવ્યા અને ઢોર બધાને નિરણ કરી દીધી. બધા ખાય અને મસ્ત મજાનું. આ એક અહીંયા ખાય. અને હવે થોડીક આપણે ભૂખ લાગી તો આપણે થોડોક નાસ્તો કરી લઈએ. રોટલી બની ગઈ છે, તો નાસ્તો બાસ્તો કરી અને મળીએ પછી તમને થોડી વાર પછી. અને મસ્ત મજાની ચૂલા ઉપર રોટલી બને. આપણે પહેલાં ખાઈ લઈએ થોડુંક. માધવભાઈ, તમે શું ખાવ? એ તો અટાણમી કેરું ખાય, તારી ભલી થાય. અટાણમી કેરું ખાય, કેરું કેરું ખાય, કેરું. ને મીંદડું પણ નાસ્તો કરવા આવી ગયું અમારું. એને નાસ્તો કરાવી દઈએ ને આપણે નાસ્તો કરી લઈએ. Good morning.
Good morning, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમે નાસ્તો બનાવીએ, ચા અને રોટલી. માધવભાઈ કેળું ખાય. પછી ખેતરમાં જવાનું છે ને?
ખેતરમાં તો જવાનું જ હોય ને, બીજે ક્યાં જવાનું હોય? આપણે કઈ ભરડિયા તો નથી, ભરડિયા જવાનું હોય કે પેટ્રોલ પંપ નથી.
હા, જલ્દી જલ્દી કામ કરી લઈએ પછી જઈએ ઘરનું કામ કરવા.
હા, તો પેલા થોડુંક કામ છે, ખાઈ પી લઈએ, પછી થોડુંક ખેતરમાં કામ છે તો આજ નીકળવું હોય ખેતરમાં. અને નિરણ વાઢવા જાવે તો ખાલી થઈ ગઈ. ચાલો પેલા નાસ્તો કરી લઈએ, પછી મળીએ તમને ફરી પાછું. નાસ્તો કરી લીધો અને હવે છે ને તડકો થઈ ગયો ફૂલ, તો ઢોરને બાંધવાના હોય તો ઢોરને બાંધી લઈએ, પછી આપણે જવાનું છે નિરણ વાઢવા. અને માધવભાઈ જો લક્ઝરી હાકે. બસની માથે બરણી કામ મૂકી
શું કહેવાય, પેસેન્જર બેહે ને સામાન પણ હેરફેર થાય કા ઉપર.
હે?
હા, બે ભેગો.
પબ્લિક ટ્રાન્સપોર્ટ ને બીજો કયો ટ્રાન્સપોર્ટ છે તમારો? ક્યાં ભાઈગો?
બીજી બહેનીને
હાલો તો પેલા ઢોર બાંધી દઈએ ને પછી મળીએ તમને આગળ. ને ટ્રક લઈને આવે, એમાં બરણી ભરાય. હા,
બે છે, બે આપવા કા? હે? બે સાધન આપવા.
માધવભાઈ બરાબર ઘરઘંટી હમી કરે. એ દોણું દર નાખશે હો. એ માધવ, ચાલુ નથી થતી? નથી થતી? કરતો, ચાલુ કરતો. લાઈટ વહી ગઈ. હું થયું? નિરણ વટાઈ ગઈ, મોટલી ફૂલ ભરાઈ ગઈ અને તડકો થઈ ગયો ફૂલ. વાઢવી બહુ અઘરી લાગે. સવારમાં વહેલા આવ્યા હોય ને તો ન વાંધો આવે. તડકો બહુ થઈ ગયો. છોકરાને મૂકવા જવાના હતા ને સ્કૂલે એમાં. અને પવન બહુ છે અહીંયા, અવાજ તો કંઈ ક્વોલિટી આવતી નહીં હોય. હાલો, મળીએ તમને ઘરે જઈને, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હાલો, તો હવે આપણે આવી ગયા ઘરે નિરણ વાઢીને ને આ બધા ઢોર આવી ગયા, આપણે દેખીને ઊભા થઈ ગયા કે જલ્દી અમને નીરી દે. હાલો, પેલા નીરી દઈએ ને રસ્તામાં કાંડ થાતે થાતે રહી ગયો. જો આ મોટલી આ બાજુ કેટલી ત્રાહી થઈ ગઈ, પડતે પડતે રહી ગઈ, માંડ માંડ પુગાડી અહીંયા. આ હોન્ડા હજી ત્રાહી પડી, બાકી આ મોટલી છે ને આ બાજુ હાવ નમેલી છે. રસ્તામાં પડી હોત તો હેરાન થાત, પાછું બધું છોડવું પડે, પણ પડી નહીં. પૂગી ગયા ધીમે ધીમે અહીંયા. હવે પેલા ફટાફટ છોડી નાખીએ મોટલી અને આ બધાને નીરી દઈએ. બધા મોઢા હલાવે બધા.
તો હાલો નીરી દઈએ પહેલાં. હા, તો પ્લાનમાં ચેન્જ અને નીરવાનું ઢોરને બંધ રાખ્યું અને કૃષ્ણાબેન આપણે ઘેર આવ્યા પાણી પીવા, ત્યાં 12:15 થઈ ગયા હતા. તો કૃષ્ણાબેનને આંગણવાડીમાં તેડવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ પહેલાં આંગણવાડીમાંથી તેડી આવીએ, પછી આપણે જમી લઈએ અને પછી ઢોરનો વારો. આજ ઢોરને પાછળ રાખવાના છે આપણે, કારણ કે એને વધારે સવારમાં નીરી દીધું હતું, અટાણે કંઈ જરૂર નથી. તો આપણે નીકળી ગયા આપણી ઇલેક્ટ્રોનિક બાઇક લઈને ઈવી. હાલો મળીએ તમને આગળ. આવતા રહ્યા ભણીને?
હા.
હું ભણાયું તાજ?
કહે અચાનક હે કોક ભાઈ હે ચોકલેટ આપે એ લેવાની નહીં.
હા, અચાનક કોઈ ચોકલેટ આપે તો લેવાની?
નહીં.
તોય નહીં લેવાની કા? કોઈ આપે તો નહીં લેવાની? નહીં. હું ખાઈ ઓળખતા હોય તો લેવાની, બાકી નહીં લેવાની.
આપણે ઓળખતા હોય ને તો જ લેવાની.
જો તને પપ્પા એક દી કહેતા હતા ને, કહેતા હતા ને એક દી કે કોઈ આપે તો લેવાનું નહીં.
હે
તો હું આજ ખાધું હું?
ખીચડી ને સૈના ને પછી ઢોકળા.
હા, એ તું હું આ હોઈને ઉઠી ગયો શેકલા? એ કાના
કોઈ ઉઠીને નાઈએ લીધો કા?
હે એ વારો ઢેફલા, હવે કોઈ હુવા ન દેતો હો ઘડીક વારમાં.
હા.
હો.
બધાને રમાડવાનું કા? એમાં તો બધાને રમાડવાનું છે નહીં, અમારે કપડાં ધોવાનું બાકી રહી જાય.
તમારે કામ થઈ ગયું પછી ફ્રી થઈ ગયા?
માધવભાઈ ઉઠી ગયા ત્યારે.
કપડાં તો તમારે કાંઈ ધોવાના બાકી જ હોય કે હું કેદી પૂરા થાય?
હવ. હે, ખાવાનું નાવાનું બંધ કરે કે કામ જ ન હોય કા? રસોઈ નહીં બનાવવાનું કે કપડાં નહીં ધોવાના.
બસ હા પાડે ઢેફલો.
હા તો
તારો ખાઈ લેવું કે?
હા, હાલો હાલો હાલો, ખાઈ લઈએ, બસ કામ કરીએ.
હાલો ખાઈ પી લઈએ, પછી થોડીક વાર ફોરો ખાઈ લઈએ, પછી ખેતરમાં ખડ વાવવાનો વિચાર છે આજ.
હા.
લાઇટ વહી જાય. હાલો લાઇટ રહે તો ખડ બડ કંઈક વાવવાનું થાય. તો આજે આપણા બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. તો બધાને જય માતાજી, જય મુરલીધર. ઘરે ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો. મહાત્મા કે મારા મારો એન્ડ કરી દો.